વડોદરા શહેરના ખાસવાડી સ્મશાનના રિનોવેશનને લઈને મૃતદેહોની કતારો નજરે પડી રહી છે, ત્યારે પાલિકા દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા યોગ્ય રીતે કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વડોદરા શહેરનું ખાસવાડી સ્મશાન શહેરનું સૌથી જૂનું અને મોટું છે. અહીંયા શહેરભરમાંથી મૃતદેહો અંતિમ ક્રિયા કરવા માટે લાવવામાં આવે છે. તાજેતરમાં આ સ્મશાનનું રિનોવેશનનું કામ હાથ ધરવામાં આવ્યું છે. આ દરમિયાન સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે બે બે કલાક વેટિંગ રહેવું પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ઓછી ચિતાની સંખ્યા અને મૃતદેહોની વધુ સંખ્યાના કારણે આ વ્યવસ્થા સર્જાઈ હોવાનું જોવા મળી રહ્યું છે. ચિતાના અભાવે પાંચ ડેડ બોડી વેટિંગમાં હતી. બે બે કલાક સુધી મૃતકના સ્વજનોને પ્રતીક્ષા કરવી પડે છે. હીટવેવના અત્યારના કારણે શહેરમાં મૃત્યુઆંકમાં વધારો થયો છે, તો બીજી તરફ ખુલ્લી જગ્યા અને સામગ્રી હોવા છતાં ચિતાઓનો અભાવ છે. જ્યારથી ખાસવાડી સ્મશાન ગૃહનું રિનોવેશન શરૂ કરવામાં આવ્યું છે ત્યારથી અહીં અપૂરતી વૈકલ્પિક વ્યવસ્થાના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. વેઇટિંગના કારણે સ્મશાન ગૃહના કર્મચારીઓને નાગરિકોના રોષનો સામનો કરવો પડે છે. નાગરિકોનું કહેવું છે કે સ્મશાન ગૃહના રિનોવેશન કે વિકાસનો વિરોધ નથી, પરંતુ લોકોની લાગણી સાથે જોડાયેલા વિષયની વૈકલ્પિક વ્યવસ્થા યોગ્ય હોવી જોઈએ.
અમે એરપોર્ટ સર્કલથી આવ્યા છે. એટલે લગભગ પોણા બે કલાકથી અમે અહીં વેઇટિંગમાં ઊભા છે. આગળ ત્રણ બોડી વેઇટિંગમાં હતી. કોરોનાના સમય તો ઠીક છે, પણ આપણે કોરોનાના સમય જેવી સ્થિતિ લાગે છે.